નમસ્કાર મિત્રો, The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો મિત્રો આ વિડીયો વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલમાં નવા મિત્રો આવ્યા હોય એમને નમ્ર વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ હવામાન ખાતાની કે હમણાં બે દિવસથી અચાનક હવામાનમાં પલટો આવી ગયો છે અને પવન અને વરસાદ દરેક વિસ્તારોમાં પડ્યો છે. ત્યારે હમણાં હવામાન ખાતાએ જે હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે, હજી બે દિવસ વરસાદ પડશે એવું હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. જે અંબાલાલે પણ આગાહી આપી છે કે બે દિવસ વધુ વરસાદ પડશે, વાવાઝોડું આવશે. જ્યારે સુરેન્દ્રનગર વિસ્તારના આજુબાજુ વિસ્તારમાં જે કરા પડ્યા છે એનો વિડીયો આપણે જોઈએ. અંત સુધી વિડીયો જોજો અને બીજી વિડીયો આ વધુમાં વધુ મિત્રો શેર કરજો. તો જુઓ આપણે વિડીયો.
ભાઈ, ઉનાળે કરા પીડા કરા, આ રોડ ઉપર કરા જેવો કરા, ખોપારી જેવડા કરા, બહાર નીકળું નથી થતો. આ ઓલા મોટરસાયકલ વાળા શું દિશા થતી, ગાડી ઉપર ટપાટપી થાય.
જોઈ લેજો, આવું ક્યાંય નહીં જોયું હોય નુકસાન થાય, ખેડૂત મરી જવાના.